પ્રભુ ઈસુના પવિત્ર નામમાં આપ સર્વને પ્રેમી સલામ. જય શ્રી મિત્રો, આ વિડીયો બનાવવાનું એક ખાસ કારણ છે કે આ આપણા ભારત દેશની ના બની ગઈ છે. બે બહેનો નર્સિંગને માટે જુવાન છોકરીઓને કોલેજમાં એડમિશનને માટે લઈ જવા નીકળ્યા ત્યારે બજરંગ દલવાળાએ ખોટું આરોપ લગાડીને, ખોટું યોજના લગાડીને તે બે બહેનોને અંદર કરવામાં આવી, જેલમાં મૂકવામાં આવી. જે તેની સાથે છોકરીઓ લઈ ગયા એની છોકરીઓના બધા બેગ ખોલવામાં આવ્યા ત્યારે એ બધા બેગની અંદર દરેકના એક એક બેગની અંદર એક એક બાઇબલ નીકળી. એટલે બજરંગ દલવાળાએ ખોટી યોજના બનાવી અને તેઓને ફસાવી. આ પવિત્ર વચનની અંદર એવું લખેલું છે વાલાઓ, પ્રકટીકરણ બીજો અધ્યાય અને દસ કલમની અંદર પ્રભુ ઈસુએ કીધું અને જે વચન હતા એ પહેલેથી જ પ્રભુએ ભવિષ્યવાણી કરી હતી અને તે આજે આ ધરતી ઉપર સંપૂર્ણ થઈ રહી છે. પ્રભુએ પ્રકટીકરણ બીજો અધ્યાય અને દસ કલમમાં એવું લખેલું છે, તારે જે જે સહન કરવું પડશે તેનાથી બીશ નહીં. જુઓ, તમારું પરીક્ષણ થાય એ માટે તમારામાંના કેટલાકને શેતાન બંદીખાનામાં નાખવાનો છે. તમને દસ દિવસ સુધી વિપત્તિ પડશે. તું મરણ સુધી વિશ્વાસુ રહે અને હું તને જીવનનો મુગટ આપીશ. આ વચન પ્રકટીકરણ બીજો અધ્યાય દસ કલમ વચન પ્રમાણે આ ધરતી ઉપર આ જે ઘટનાઓ બની રહી છે, આ વચન પ્રભુએ ધર્મશાસ્ત્રની અંદર પવિત્ર વચનમાં પહેલેથી વતાડી દીધી છે અને એ આ ધરતી ઉપર સંપૂર્ણ થઈ રહી છે. એટલે ધર્મશાસ્ત્ર, પવિત્ર બાઇબલ વચન આ ધરતી ઉપર સત્ય છે. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો અને એ જ પ્રભુ ઈસુ જે જે વાતો કહી છે આ દુનિયાની અંદર બની રહી છે. આ મીડિયા મીડિયાને માધ્યમથી, આ વચનને માધ્યમથી હું તમને એ સમજાવવા માગું છું કે ધર્મશાસ્ત્ર પવિત્ર વચનની અંદર જે લખેલું છે એ આ ધરતી ઉપર સંપૂર્ણ થાય છે. આમીન. જય ઈસુ બધાને.